સાવ પાણીના ભાવે માત્ર બે લાખ કિંમતમાં ટ્રેક્ટર અને ટ્રેલર મળી જશે. બે લાખ કિંમત પણ અંદાજિત છે, તેમાં પણ કિંમતમાં હજુ લખમણભાઈ ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. હું તમને ટ્રેક્ટર ટ્રેલરની બધી ડિટેલ આગળ આપી દઈશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ આપણું ફોલો કરો. સ્વરાજ ટ્રેક્ટર છે અને સાથે એક ટ્રેલર છે. આ સેટ લખમણભાઈને વેચવાનો છે. વિડીયોની અંદર બંનેનું કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર અને ટ્રેલર બંને મળી જશે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો આ સ્વરાજ ટ્રેક્ટર ઓગણીસો છન્નુંના મોડેલનું છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં લખમણભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને સેટ લેવા કે જોવા જાવ તો લખમણભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સીટ છત્રી સારા, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે ટ્રેક્ટરના અને ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત તમારે ટ્રેક્ટર અને ટ્રેલર લેવા હોય તો બે લાખમાં મળી જશે. ટ્રેલર પણ તમે જોઈ રહ્યા છો, સારું ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો નથી ટ્રેલરની અંદર. વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, તળિયું ચોખ્ખું છે, ઉપર જે પતરા છે તેમાં સડો જોવા મળશે. સાઈડ પણ સારી છે, તમે જોઈ શકો છો, સાઈડ પણ સારી. નીચેનું જે તળિયું છે તે એકદમ ચોખ્ખું છે અને ઉપર થોડો થોડો સડો છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ક્લિયર કટ તમને વિડીયો અંદર ટ્રેલર બતાવવામાં આવેલું છે અને ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો બંનેની કિંમત બે લાખ અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પાટણ, તાલુકો રાધનપુર, નાની પીપળી ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા લખમણભાઈ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. લખમણભાઈ નામ નવ્વાણું એક એકત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.